સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? હવને રામ રામ ને સીતારામ. અને બધાય મારા દર્શક મિત્રોનું આ મારા વિડીયામાં ભાવભર્યું સ્વાગત છે. તો મિત્રો, આપણે મેળા બધા વહી ગયા. હવે અમાસનો મેળો તે ગઈકાલે જ ગયો અને બધાએ મેળા ખૂબ કર્યા છે, ખૂબ ઢેબરા એવું બધું મીઠાઈ ને એવું ખાધું છે. સૌ તબિયતનું ધ્યાન રાખજો. અને અત્યારે ચોમાસું પણ પાછો રાઉન્ડ શરૂ થઈ ગયો હોય એવું લાગે, બધે જ્યાં હોય એના છૂટા છવાયા વરસાદ પડે છે. તો મિત્રો, આજે આપણે આ દેશી ભીંડાની કઢી કરવાની છે અને આપણે વાડીએ ગયા અને ત્યાંથી આ ભીંડા લાવ્યા. આપણે આ પહેલા વહેલા ભીંડા છાશે. જો મિત્રો, થોડાક લાલ છે, અમુક છોડવા સફેદ હોય. તો આપણે આ ભીંડો સુધારવાનો છે. એ સુધારતા પહેલા તમને એક વાત કરી દઉં. તો મિત્રો, અગત્યની વાતમાં આપણે એ વાત કરવાની છે કે આપણા તમારા બધાના સ્પોટથી વિડીયા બહુ સરસ મજાના હાલે છે અને અગાઉ પણ આપણા એંસી એંસી હજાર વ્યૂ વાળા વિડીયા છે. વાસેટીની ભાજી છે, હુડિયાનું શાક છે, પછી ભેંસલો. અને આપણે ગઈકાલે જ એક વિડીયો ઉતાર્યો નિષ્કલંક મહાદેવનો મેળો, અમાસનો, ભાદરવી અમાસનો મેળો. એમાં પણ ઘણી કોમેન્ટો મિત્રો આવી છે કે કાકા તમે બહુ સરસ વિડીયા બનાવો છો, તમારા નંબર આપો, તમારું કયું ગામ. તો મિત્રો, મેં અગાઉ એક આ મારી ચેનલમાં જ વિડીયો મૂકેલો છે કે મારું કયું ગામ, એ તમે બધા જોઈ લેજો. અને છતાં હું મારા ગામનું નામ આપું કે મારા ગામનું નામ છે મેથળા, ઊંચા કોટડા ચામુંડામાના અને પૂર્વ તરફ મોટા ગોપનાથ, બંનેની વચ્ચે મારું ગામ દરિયા કિનારે આવેલું છે. અને મારું ગામ મેથળા બંધારાના નામે પ્રખ્યાત છે. અમે સ્વયંભૂ બંધારો અમે ખેડૂત મિત્રો એ બધાએ પોતાની જાત મહેનતથી બનાવેલો છે અને સરકારી પ્રોજેક્ટ પણ ચાલે છે હજી, અને એ પણ બંધારો બનાવશે. પણ અત્યારે તો અમે આ હવ અમારી મેળાએ બંધારો બનાવીને અમારે ખેતી પાકમાં પાણીનો ઉપયોગ કરીએ છીએ. અને મારો ફોન નંબર છે મિત્રો ચોરાણું ઓગણત્રીસ અઠ્ઠાવન અઠ્યોતેર બાવીસ. જે કોઈ મિત્રોને ફોન કરવો હોય તો ખુશીથી કરી શકશો. તો મિત્રો હવે આપણે ચાલુ કરીએ આપણું જે કામ છે, તો કે આપણે કરવાની છે દેશી ભીંડાની કઢી. તો આપણે ભીંડા પહેલા સુધારી નાખીએ. આવી રીતે મિત્રો આને ચીરિયા કરી નાખવાના. અને હજી મિત્રો આમાં ગઢા ભીંડા ઓછા છે, નકર ગઢા આમાં ખરેખર છે ને ભીંડાની કઢી કરવી હોય ને તો આમાં થોડાક પાકી ગયેલા, એટલે કે ગઢા ભીંડા કહીએ આપણે. એ ગઢા ભીંડા છાંટવાની બહુ મજા આવે. અને દરેકે આમાં તો ભીંડાની કઢી બનાવી દે છે અને ભીંડાનું શાક પણ આ દેશી ભીંડાનું બહુ મસ્ત થાય. તો આજે આપણે કરી બતાવીએ, તો લાગી રહેજો મારા વિડીયામાં, તમને મજા આવશે. અને કોણે કોણે આવી રીતે ભીંડાની કઢી બનાવી એ તમે જણાવજો. અમુક આ હળો નીકળે ને આમ કાઢી નાખવાનો, આમાં કાંઈ બહુ ભીંડા સરસ છે. આ આપણે પહેલા વહેલા જ ઉતાર્યા છે, આપણી વાડીએ ભીંડા ખૂબ છે, તમને બતાવીશ. આમાં તો ઝાઝા પગના ખૂણા છે, પણ છતાં આપણે આની કઢી આજ ખાવાની છે. અને બાએ પણ વાડીએથી મને વાત કરી કે આજે કઢી બનાવીને લાવજે. હાલો મિત્રો, તો આપણે આ ભીંડા મોળી નાખ્યા છે અને હવે થોડી જ વારમાં આપણે ચૂલે જઈએ અને આ ભીંડાને પહેલા શેડવવા મૂકવો પડશે અને પછી આપણે આની અંદર છાશ પણ ઉમેરવી પડશે અને બધા મસાલા પણ ઉમેરવા પડશે. અને આજે સરસ મજાની ભીંડાની કઢી બનાવવાની છે. અને દેશી ભીંડાની કઢી તો બધાએ ખાધી જ હશે મિત્રો, ઓર જામે. અને અમે તો જો હવે ભીંડા ખાવાનું શરૂ થઈ ગયું છે અમારી વાડીમાં, એટલે હવે અમે અવારનવાર ભીંડાની કઢી ખાશું. પણ આજ તમને આ ભીંડાની કઢી બનાવીને બતાવી. હાલો મિત્રો, ચૂલા ગળે આવી ગયા, હવે આપણે ચૂલો શરૂ કરીએ. હાલો હવે તપેલું મૂકી દઈએ. આ તપેલું મૂક્યું. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો મિત્રો, ત્રણ પાવડા તેલ નાખ્યું છે. હાલો મિત્રો, તેલ આવી ગયું, હવે જીરું નાખી દઈએ પેલા.
હવે નાખી વઘારણી. હાલો, હવે આની અંદર મિત્રો છે ને ભીંડાના આપણે ફોડવા નાખી દઈએ. આવી રીતે આપણે ભીંડો પેલા શેડવી નાખવાનો. આ ભીંડાને સડતા મિત્રો વાર ન લાગે, આ હાવ કૂણો જ છે, આમાં કોક જ ગઢી હિંગું છે.
લાંબા ભીંગડા આવે ને.
હાલો મિત્રો, ભીંડો બધો નાખી દીધો. હાલો, બધો ભીંડો નાખી દીધો. હવે આને હેઠ ઉપર કરી નાખીએ. હેઠ ઉપર કરીએ એટલે તેલ ને આપણે અગાઉ નાખેલા મસાલા બધા ભીંડાની અંદર ભળી જાય. જો આવી રીતે. હાલો, હવે છે ને મિત્રો આને ધીમા તાપે ઘડીક સડવા દઈએ, ઢાંકી દઈએ. હાલો મિત્રો, પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે જોઈ લઈએ ભીંડાને. જો મિત્રો, આવી રીતે તેલની અંદર ગળી જાય. આ ભીંડાને છે ને સડતા વાર ન લાગે મિત્રો. હવે આની અંદર પેલા નાખીએ આપણે હળદર. હવે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે આને હલાવી નાખીએ મિત્રો આવી રીતે, એટલે આ મીઠું અને હળદર આપણે નાખીને એ ભળી જાય. જો આવી રીતે મિત્રો. હવે પાછા આને ઘડીક ઢાંકીને ધીમા તાપે ઘડીક સડવા દઈએ બે મિનિટ. હાલો મિત્રો, હવે આમાં થોડુંક મરચું નાખી દઈએ. ભીંડા સડી ગયા. હવે ધાણા જીરું નાખી દઈએ મિત્રો. હાલો, હવે આને આપણે હલાવી નાખીએ એટલે આ મસાલો ભળી જાય. જુઓ મિત્રો, આ રીતે. હવે મિત્રો ભીંડો આપણો સડી ગયો, એની અંદર હવે આ છાશ આપણે નાખવાની છે. હાલો તો મિત્રો છાશ નાખી દઈએ. જો આવી રીતે મિત્રો છાશ નાખી દીધી. હાલો, આમ ઘડીક હલાવી નાખીએ અને પછી આને ઘડીક પાકવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ. જુઓ મિત્રો, આ રીતે આપણી કઢી હવે પાકતી જાય છે અને એકાદી વાર હલાવી નાખીએ એટલે આમાં. હાલો મિત્રો, એટલો શેણાનો લોટ આપણે થોડોક આમાં નાખીએ એટલે આપણી કઢી થોડીક ઘાટી બની જાય.
હાલો મિત્રો, એક ચમચો એટલે કે આપણે આ શાક લેવાનો ચમચા જેટલો લોટ નાખ્યો છે અને હવે આને હલાવી નાખીએ. આ લોટ નાખવાથી કઢીની ટેસ્ટી પણ સારી આવે મિત્રો, અને થોડોક રસો આનો ઘાટો બની જાય તો મજા આવે. હાલો મિત્રો, આપણી કઢી છે એ સંપૂર્ણ રીતે દેશી ભીંડાની પાકી ગઈ અને આમાં હવે આપણે થોડીક કોથમરી નાખી દઈએ. હાલો મિત્રો, હવે છે ને આને ચૂલા ઉપરથી નીચે ઉતારી લઈએ આપણે. હાલો, નીચે ઉતારી લીધી અને હવે થોડી વારમાં આપણે જમી પણ લઈએ. આજ તમે બધા કોમેન્ટો કરો છો કે જમતા તો નથી, એટલે હવે છે ને દર વખતે જમી લેવાનું. અને આજ મિત્રો છે ને દિવસનો વીડિયો આપણે ઉતારીએ છીએ, એટલે અત્યારે કાંઈ કોઈ ડિસ્ટર્બ નહીં થાય ને બધું ચોખ્ખું આવશે, એટલે આપણે જમવા બેસી જઈએ. હાલો મિત્રો, તો આપણે આ ભીંડાની કઢી બનાવી છે દેશી ભીંડાની, અને હવે જમી લઈએ. અને આ છે મિત્રો ડુંગળી, અને છાશ તો આમાં નાખી જ છે, એટલે આપણે અરે છાશ નથી ખાવી, હમણાં ચોમાસું છે એટલે આપણે છાશ ખાવાનું ઓછું રાખશું. બહુ મીઠી ને મસ્તીની આ દેશી ભીંડાની કઢી થઈ છે અને ખાવાની કંઈક બહુ જ મજા આવતી હોય છે. અને આ દેશી ભીંડો મિત્રો છે ને બહુ ગુણવાળો હોય, શક્તિશાળી. હમ જો આ રીતે હા આમ કઢી શીંગો હોય ને કઢી, આમ કાઢી નાખવાની સુહીને આવી રીતે. આમ સુહવાની બહુ મજા આવે. આ આમ આપણને એમ થાય કે મોઢામાંથી કાઢવું નથી આમ. તો મિત્રો, આ આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ અને આવા નવા વીડિયો તમે જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારો વીડિયો લાઈક કરજો અને તમને ગમે તો શેર કરજો. તો આજનો વીડિયો કંઈક અહીંયા સુધી મિત્રો. તો સૌ મિત્રોને નમસ્કાર અને ભીંડાની કઢી કોઈને ખાવી હોય તો કોમેન્ટ કરજો, ફોન કરજો, અમે બનાવી રાખીએ. સીતારામ.